સુરત ક્રાઇમ બ્રાંચે મોબાઈલ સ્નેચિંગ કરતા રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા. પોલીસે કુલ 10 મોબાઈલ સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલ્યો. સુરત શહેર પોલીસ કમિશનરશ્રીના આદેશ બાદ શહેરમાં વધતા જતા મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ પર અંકુશ લાવવા અને વણશોધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલવા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાસ ટીમો બનાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ફિલ્ડ સ્કોડના પોલીસ કર્મીઓને મળેલી ચોક્કસ બાતમીના આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના નાકે વેડ દરવાજા પાસેથી આરોપી મુસ્તુફા ઉર્ફે ટીલીલી મહેમૂદ સૈયદ, હુસેન ઉર્ફે ફરદીન ફારૂક પઠાણ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી કુલ 5 મોબાઈલ ફોન અને એક બર્ગમેન મોપેડ મળી કુલ 1,30,500ની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં મોબાઈલ સ્નેચિંગના અનેક બનાવો બનેલા હતા, જેમાં ઘણા બધા અનડિટેક ઓફેન્સો હતા. જેમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણાને એક માહિતી મળી હતી કે એક મુસ્તુફા ઉર્ફે ટિલ્લી અને હુસેન ફરદીન અને એક જે માઇનોર બાળક છે, એ ત્રણ લોકો ભેગા થઈને આ મોબાઈલ સ્નેચિંગ કરે છે. આ ઇન્ફોર્મેશન આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના વેડ રોડના જે નાકા છે ત્યાં આ લોકોની ધરપકડ પકડવામાં આવ્યા અને આમની જ્યારે ધરપકડ કરવામાં આવ્યા ત્યારે આમની પાસેથી અલગ અલગ પાંચેક મોબાઈલ ફોન મળ્યા હતા અને બાઇક જે એક બર્ગમેન બાઇક મળ્યું હતું, જે આ લોકો મોબાઈલ સ્નેચિંગમાં ઉપયોગ કરતા હતા. અને આમની પૂછપરછ દરમિયાન આ પાંચ ફોન તો સ્નેચિંગના નીકળ્યા, પણ આના સિવાયના બીજા પણ 5થી 7 ગુનાઓ ડિટેક્ટ, ટોટલ 10 ગુના જેટલા મોબાઈલ સ્નેચિંગના અલગ અલગ ઓફેન્સો ડિટેક્ટ થાય છે. આ ત્રણેય ભેગા થઈ આમની સાથે એક વોન્ટેડ આરોપી છે, એ એમને બાઇક ચોરી કરવા માટે અલગ અલગ બાઇકો, વાહન આના આપે ચોરી કરવા માટે, મોબાઈલ સ્નેચિંગ માટે. પછી મોબાઈલ સ્નેચિંગ કરીને મોબાઈલ એમને પરત આપે અને બાઇક પરત આપી દે. આમને તે મોબાઈલ સ્નેચિંગના પૈસા આવે કરવા માટે અલગ અલગ આપે છે. જે મુસ્તુફા ઉર્ફે ટિલ્લી છે એ અગાઉ 14 જેટલા મોબાઈલ સ્નેચિંગના ઓફેન્સમાં પકડાઈ ચૂક્યો છે અને એક સારી મોટી ગેંગ પકડાણી છે.